એપિસોડ વીસ. હું સરિતા તું સાગર. અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી Tirthankar પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવા માટે આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ જગતમાં આપણી સાથે સૌથી નિકટ આપણો આત્મા છે. તેમ દુનિયામાં જેટલા ચેતન એવા આત્મા છે તે જ આપણી સમાન જાતિના છે. તેને છોડીને બીજા જે પણ દ્રવ્યો છે તે આપણાથી તદ્દન જુદા પરાયા છે. તેની શક્તિ, ગુણધર્મ, ગુણવત્તા આ બધું એટલું જુદું છે કે ક્યારેય પણ આપણી સાથે તેનું મેચિંગ થાય તેમ નથી. માટે આત્મા જ આત્માની નિકટ થઈ શકે. આ આત્માઓમાં સૌથી ઉત્તમ, સૌથી શ્રેષ્ઠ, સૌથી ગુણવાન શુદ્ધ આત્મા છે. તેને જ આપણે પરમાત્મા તરીકે સ્વીકારીએ છીએ. તે પરમાત્મામાં જે ગુણ શક્તિ છે તે બધી અંશરૂપે અત્યારે આપણામાં બહાર આવે છે. આમ તો બધું જ અંદર પડેલું છે. જે જે શક્તિઓ સિદ્ધ પરમાત્મામાં છે તે બધી શક્તિઓ અત્યંત અલ્પ માત્રામાં આપણને છે. તેમનામાં પુરુષાર્થ શક્તિ, વિઘ્ન નિવારણ શક્તિ, આચરણ શક્તિ, જ્ઞાન શક્તિ વગેરે જેટલા શક્તિ અને ગુણ લેશો તે બધા આપણામાં અત્યારે પણ અંશાત્મક પાર્ટલી પડેલા છે. કારણ મૂળથી આપણે અને પરમાત્મા સમાન જાતિવાળા છીએ. જે પરમાત્માની શુદ્ધ ચેતન દ્રવ્ય રૂપે જાતિ છે તે જ આપણી પણ જાતિ છે. એટલે તો પરમાત્મા સ્તુતિ કરતા કુમારપાળ મહારાજા કહે છે કે ભવજલનિધિ મધ્યાન્નાથ નિસ્તાર્ય કાર્ય શિવનગર કુટુંબી નિર્ગુણોપી તવ્યાહમ. હે નાથ, આ ભવ સમુદ્રમાંથી તમારા વડે મને પાર ઉતારાય, કારણ હું નિર્ગુણ હોવા છતાં પણ તમારા શિવનગરનો કુટુંબી રહેવાસી છું. ખાલી આપણે અત્યારે અશુદ્ધ છીએ, પરમાત્માનું શુદ્ધ સ્વરૂપ છે, પરંતુ મૂળથી ચેતન દ્રવ્ય તરીકે આપણી સમાન જાતિ છે. જેમ ચોખા, ઘઉં વગેરે બીજા અનાજ કરતાં જુદા છે, પરંતુ એક ઘઉંનો દાણો બીજા ઘઉંના દાણા સાથે સમાન જાતિવાળો છે. તેનામાં જે ગુણધર્મ હશે તે જ બીજા ઘઉંના દાણામાં હશે. તે જ રીતે કોઈ ઘઉંના દાણામાં આવરણ હશે તો તેના પર તેનું ફોતરું કે છાલ હશે.
એવી રીતે એક જાતિના દ્રવ્યમાં ક્યાંક તફાવત પડે, પરંતુ સમાન જાતિના દ્રવ્યમાં મૂળભૂત ગુણધર્મનો તફાવત નથી હોતો. જે તફાવત છે તે આવરણ, અવરોધો કે મેલના કારણે છે. જે આપણી શક્તિ દબાયેલી છે તે ખાલી અત્યારે પ્રગટ નથી, પરંતુ મૂળથી નથી એવું નથી. દાખલા તરીકે આપણે અત્યારે ઉડી નથી શકતા, પરંતુ પંખીઓ, માખી, મચ્છર વગેરે ઉડે છે. એટલે મૂળથી ઉડવાની શક્તિ નથી એવું મનાય નહીં. વળી વિદ્યાધર રાજાઓ ઉડી શકતા, મહાત્માઓ ઉડીને જતા, શાસ્ત્રમાં બધી વાતો આવે છે. જો મૂળથી ઉડવાની શક્તિ ન હોય તો આ કેમ બને? ટૂંકમાં પરમાત્મામાં જે છે તે બધું અંશથી આપણામાં છે. તેમાંની અમુક શક્તિ આપણી દબાયેલી છે, તે ખીલેલી નથી, અને જે ખીલેલી શક્તિ છે તે વિકૃત છે. તેના કારણે આપણને આત્માનું ઓરીજીનલ ફોર્મ અનુભવવા, માણવા મળતું નથી. તેનો અર્થ એ નથી કે મૂળથી આપણું પરમાત્મા સાથે અંતર છે. આત્મા અને પરમાત્મા બંનેમાં આત્મા શબ્દ જોડાયેલો છે, કેમ કે એક જ જાતિના દ્રવ્ય છે. જો આ વાત ગળે ઉતરી જાય તો તમને અત્યારે તમારા આત્મામાં જે છે તેની જ વૃદ્ધિ, ઉમેરો, વિકાસ કરવાનો ઉત્સાહ થાય ને, એમાં જ ટોપ માત્રા આવી જાય, ગુણ શક્તિની પરાકાષ્ઠા આવે એટલે આપણે ભગવાન બની જશું. આપણું અંતર દૂર થઈ જશે. બરાબર? ભગવાન બનવા આપણે બીજું કંઈ જ નથી કરવાનું. અત્યારે આપણું જે આત્મદ્રવ્ય છે તે જ પૂરેપૂરું વિકસિત થઈ જાય, બધી શક્તિ બહાર આવી જાય તો ભગવાન બની જવાય. અત્યારે જે શક્તિ છે તે જ લેવાની, હમણાં નથી તે શક્તિ નથી લેવાની. જેમ ભગવાનની વિઘ્ન નિવારણ શક્તિ છે તે આપણામાં છે, અંશથી છે. તેનો પુરાવો શું? સંસારમાં તમને કંઈ વિઘ્ન આવે તો મહેનત કરી દૂર કરો છો ને? આ શક્તિ તમારા મારા આત્મામાં છે ને? પરંતુ અત્યારે કેવી છે? બહુ મહેનત મજૂરી કરીને દમ નીકળે ત્યારે થોડા વિઘ્ન ટળે. તેમાં પુણ્યનો સહયોગ જોઈએ, સાથે જડ સાધનોની પણ જરૂર પડે. કેવલીથી માંડીને સિદ્ધો સુધીના બધા જ પરમેશ્વરમાં અંતરાય કર્મ પૂરેપૂરું ખપી ગયું છે, તસુ ભાર જેટલું પણ નથી. અંતરાય ક્યારે કહેવાય? જે તમને ફસાવી રાખે, સપ્રેસ કરી રાખે તો તમને અંદર સંડોવી ત્રાસદાયક થાય ત્યારે અંતરાય કહેવાય.
જેટલા કેવળ જ્ઞાન પામે તે બધાના ઘાતી કર્મ દૂર થાય. તે પણ કેવા? મૂળમાંથી ઘાતી કર્મ જેવા સંપૂર્ણ દૂર થાય કે તરત જ આત્માની બધી શક્તિઓ પ્રગટ થાય, એક પણ શક્તિ દબાયેલી ન રહે. હકીકતમાં મૂળભૂત અંતરાય કરનારા કર્મ ઘાતી કર્મ છે. અઘાતી કર્મ પાપરૂપ છે. ઘાતી કર્મ આત્માને પાંગળો, નબળો, અશક્ત બનાવનારા છે. આત્માની શક્તિને કુંઠિત કરનારા, ક્રિપલ્ડ કરનારા છે. એટલે જ જેટલો આપણા ઘાતી કર્મનો ઉઘાડ થાય તેટલી મારા તમારા આત્માની શક્તિ બહાર આવે. હવે તેમાં પણ જો સમકિત ન પામ્યા હોય તો બધી શક્તિ વિકૃતિવાળી હશે, અને જો સમકિત પામે તો આત્માના મૂળ સ્વભાવ પ્રાકૃતિક ભાવ તરફ જાય એવી રીતે શક્તિ ખીલેલી હશે. ટૂંકમાં સિદ્ધ પરમાત્મામાં જે શક્તિ છે તે બધી શક્તિ કણિયા, અંશ, સેમ્પલ રૂપે અલ્પ માત્રામાં તમારામાં હશે, તેનાથી વધારે નહીં હોય. એમાંની જેટલી ઓરિજિનલ ફોર્મમાં ગુણ અને શક્તિ આવે તો આત્માના સુખનો અહીં જ સતત ભોગવટો ચાલુ થાય. તેનો સાર આ પ્રમાણે છે કે અનંતકાળથી તમે ભૌતિક સુખ ભોગવતા આવ્યા છો એટલે બીજું કોઈ સુખ તમને સૂઝતું નથી. ભલે ભૌતિક સુખ પણ આત્મામાંથી જ મળે છે, આત્મા ભોગવે છે, પણ તે વિકૃત છે, દુઃખોપચાર રૂપ છે. આ સુખ અંદરના ગુણ અને શક્તિના ઉઘાડથી પ્રાપ્ત થાય છે. જડ એમાં નિમિત્ત માત્ર બને છે. મીઠાઈ, ફૂલ, સંગીત, સીનસીનરી, સુવાળા સ્પર્શ વગેરે આત્મામાં સુખને પ્રગટાવવામાં નિમિત્ત રૂપ બને છે. જડ સાધનો નિમિત્ત બને અને તે વખતે આવરણ ખસવાથી લાભાંતરાયના ક્ષયોપશમથી સુખ પ્રગટે છે. તે દુઃખોપચાર રૂપ વિકૃત સુખ છે. દસ પૂર્વધર ઉમાસ્વાતિ મહારાજ સાહેબ તત્વાર્થ સૂત્રમાં જણાવે છે કે પુણ્યકર્મ વિપાકાચ્ચ સુખમિષ્ટેન્દ્રિયાર્થજમ કર્મ કલેશ વિમોહ્યાચ્ચ મોક્ષે સુખમનુતમમ. સંસારીઓ તેને જ અનુભવવા ટેવાયેલા છે એટલે તે તરફ નજર જાય છે અને આત્માના સુખ તરફ ધ્યાન નથી જતું. પરંતુ જો સમકિત પ્રગટે તો તે સુખનો સતત ભોગવટો, માધુર્યનો અનુભવ થયા જ કરે. આ રીતે આત્માનું મૂળભૂત ઓરિજિનલ સુખની સમકિતથી શરૂઆત થાય અને MokshaMarg ની પ્રથમ ભૂમિકા અપુનર્બંધક અવસ્થાથી તેની ઝાંય શરૂ થાય.
ઝાંય એટલે તેનું રિફ્લેક્શન, છાયા. જેમ માણસના પ્રતિબિંબ રૂપે પડછાયો પડે તેનો આકાર છે તે ઝાંય રૂપે છે, તેમ સમકિતથી આત્માનું ઓરિજિનલ સુખ પ્રગટે અને સમકિત રહે છે ત્યાં સુધી આત્મિક સુખનો ભોગવટો અનવરત કન્ટિન્યુઅસ ચાલુ હોય, કારણ તે આત્માનો શુદ્ધ સ્વભાવ છે. તે ગુણ સાથે લઈને મોક્ષમાં જવાનું છે. વળી સમકિત સાથે જોડાયેલા શુદ્ધ ભાવના બધા જ ગુણનો આસ્વાદ સિદ્ધોની જેમ સમ્યક દ્રષ્ટિને થાય છે. સિદ્ધોને અઢળક સુખ છે, તેના કરતાં સમકિતીને મેરુ જેટલો અંતર આંતરો છે. સિદ્ધોના સુખ અને સમકિતીના સુખ વચ્ચે મેરુ સરસવનો ફેર છે, પણ જાતિ એક છે, સુખ ઓરિજિનલ છે. હવે ભૌતિક સુખ અને આત્મિક સુખના અનુભવમાં જે ડીફરન્સ છે તેને આપણે થોડું સમજવા પ્રયત્ન કરીએ. આ બધી વાતો આપણા માટે અપૂર્વ છે, અઘરી છે, અપરિચિત છે, પરંતુ જેને ખરેખર મોક્ષે જવાની જેન્યુઈન ઈચ્છા હશે તેને માટે રસપ્રદ છે. કદાચ એકવાર સાંભળવાથી બોધ નહીં થાય, કદાચ થોડો શબ્દનો બોધ થાય, પરંતુ અર્થબોધ ન પણ થાય, છતાં વારંવાર આને જ ઘૂંટી ઘૂંટીને ચાલવું પડશે. સમકિતને સિદ્ધોમાં જે સુખ છે તે ઓરિજિનલ સુખનો અનુભવ છે, પરંતુ અંશથી છે. જે જીવ મોક્ષ માર્ગમાં ચડેલો છે અને અપુનર્બંધક દશાને પામેલો છે તેને ઝાંય રૂપે પડછાયા જેવું સુખ છે. હવે જે મોક્ષ માર્ગમાં નથી ચડેલો તેવા જીવોને જે સુખનો અનુભવ હશે તે સુખ કાં તો માનસિક શાંતિ કરનારું હશે, કાં તો ઇન્દ્રિયોના ભોગથી થતી કામચલાઉ તૃપ્તિનું એટલે કે દુઃખમાં રાહતરૂપ સુખ હશે, કાં શારીરિક તૃપ્તિનું સુખ હશે. તે તૃપ્તિ ક્યાં પેદા થઈ? આત્મામાં, શરીરમાં નહીં. તે તૃપ્તિનું સુખ બહાર આવ્યું તેમાં નિમિત્ત કોણ બન્યું? ઘાતી કર્મનો ક્ષયોપશમ અને અઘાતી કર્મરૂપ પુણ્ય નિમિત્ત કારણ બન્યું. સાથે જડ સાધનો મળ્યા તો દુઃખમાં રાહતરૂપ વિકૃત સુખનો અનુભવ થયો. એટલે હવે નીચે થોડા સ્ટેપ બરાબર સમજી લો. પહેલું, સમકિત એ શું છે? મેલનું આવરણ આખે આખું મૂળમાંથી હટે છે એટલે ઓરિજિનલ પ્રકાશ શક્તિ બહાર આવવાની ચાલુ થઈ. અહીં કયો મેલ કહે છે? સમકિતને અટકાયત કરનાર જે મેલ હતો એટલો મેલ ગયો, તેથી ઓરિજિનલ સિદ્ધોના જેવું સુખ પ્રગટ થયું, પરંતુ અંશથી છે, પૂરેપૂરું નથી.
બીજું, અપુનર્બંધક દશામાં ઝાય રૂપે સુખ બહાર આવે છે. તેનો અર્થ કે મેલનું લેયર પતલું થયું છે, થોડું ટ્રાન્સપેરન્ટ થયું છે, એટલે ઓરિજિનલ પ્રકાશની ઝાય બહાર આવી છે. ત્રીજું, મોક્ષ માર્ગની બહાર રહેલા જીવોને મેલ ઘણો છે. આવાને લેયર મૂળથી તૂટ્યું નથી, આખે આખું છે. એક જગ્યાએ લેયરમાં ઘણો વધારે ખાડો પડ્યો છે, પણ પૂરેપૂરું તૂટ્યું નથી. કારણ આ પ્રકારના મિથ્યાદ્રષ્ટિ જીવોને શક્તિનો ઉઘાડ ઓરિજિનલ બહાર આવતો નથી. આરપાર લેયરમાં કાણું નથી પડ્યું એટલે તેમાં જે જ્ઞાન પેદા થશે તે ઓરિજિનલ નથી, વિકૃત છે. સિદ્ધોના કેવળ જ્ઞાનનો અંશ ઓરિજિનલ કઈ ભૂમિકામાં મળે? સિદ્ધોના કેવળ જ્ઞાનના અંશની આભા કઈ ભૂમિકામાં મળે? સિદ્ધોના કેવળ જ્ઞાનનું વિકૃત પ્રકાશ કે છાયા જોઈએ તો કઈ રીતે મળે? મોક્ષ માર્ગની બહારના જીવોએ ઓરિજિનલ પ્રકાશ કે તેની ઝાય આભાનો ક્યારેય અનુભવ કર્યો જ નથી. તો શું અનુભવ કર્યો છે? પૂજ્યશ્રી કહે છે કે તમે ખાલી ભૌતિક પદાર્થના નિમિત્તથી અંદરમાં ઘાતી કર્મનું આવરણ ખસવાથી પેદા થતા મામૂલી બિંદુ જેટલા સુખનો, જ્ઞાનનો અને આત્માની અનુભવ શક્તિ, પુરુષાર્થ શક્તિ, આચરણ શક્તિ, દાન, લાભ, ભોગ, ઉપભોગ શક્તિને અનુભવી છે. મામૂલી બિંદુ જેટલી. આમ તો વિઘ્ન ટાળવાની આત્મામાં અનુપમ શક્તિ છે તે પોઈન્ટ આપણે જોતા હતા. તેની અંદર ઘાતી કર્મ મૂળ વિઘ્ન લાવનારા છે એટલે તેના ઉઘાડની વાત નીકળી. અને તેનો ઉઘાડ એટલે કે ક્ષયોક્ષમ કયા જીવોને કેવા પ્રકારનો થાય તો કેવી કેવી શક્તિઓ પ્રગટ થાય તેનું પૂજ્યશ્રીએ વર્ણન કર્યું. એટલે તમારા માટે અઘરા કહેવાય એવા બધા જ સ્ટેપ્સ આવી ગયા. પરંતુ જેને ખરેખર મોક્ષે જવું છે, સંસારના સુખમાં ત્રાસ, અધુરાશ, ઉણપ લાગે છે, તેથી સાચા સુખની શોધનો જે ઈચ્છુક બન્યો છે તેને માટે પૂજ્યશ્રીની વાણી ઘેબર સરખા ભોજન જેવી છે. અને રણ પ્રદેશમાં કોઈ તરસ્યો પાણીની શોધ માટે વલખા મારતો હોય અને અચાનક પાણીનો ઝરો જોવા મળે તો કેવી તૃપ્તિ થાય. હજી પાણી પીધું નથી, જોયું છે. બસ તેમ જ આપણે આ બધી અનુભૂતિ પ્રાય કરી નથી, પણ જો કરવા મળે તો કેવો અલૌકિક આનંદ મળે. બસ આવા પરમ આનંદને પામવાનો માર્ગ તો માર્ગના જાણકાર કંઈક અંશે જેણે અનુભવ્યું હોય તેની પાસેથી જ સચોટને ખાતરીવાળો મળે ને. તો ચાલો આ અવાવરું મોક્ષ માર્ગના પથિક એવા આપણે સાચા ભૂમિયા રૂપ પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી પૂજ્ય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજા પાસે જઈએ સવારે ગીતાર્થ ગંગામાં.